જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન. જોડાઓ મિત્રો, આજે ફેસબુક લાઈવમાં આપણે ઘણા સમયથી લાઈવ થવાનું નથી, કારણ કે ગાડી લઈને બહાર આવ્યા હતા એટલે લાઈવ થવાનો કોઈ મોકો મળ્યો નહીં. એટલે બધા પહેલાં જોડાઈ જાઓ મિત્રો, પછી આપણે શરૂઆત વાતની કરીએ. તો જેટલા બનાય એટલે લોકો જોડાઈ જાઓ, પહેલાં જોડાઓ મિત્રો, કારણ કે ઘણા ચાર પાંચ દિવસથી આપણે લાઈવ નથી આવ્યો. એટલે આ વિરોધીઓને એવું થઈ ગયું કે દીપકભાઈ પૈસા માટે કરતા હતા ને એટલે એની આવક બંધ થઈ ગઈ. પણ અમારે માતાજીની દયા છે, અમારે કોઈ આવકની એવી જરૂર નથી. જો કે બંધ તો થઈ નથી અમારે આવક, પણ બંધ થઈ જાય તો એ અમારે એવું નથી કે ભાઈ અમારે રૂપિયા માટે અમે કાંઈ કરતા હોય એવું અમે કાંઈ ઈચ્છતા નથી. પણ તમારી આવક બંધ કરી દીધી એ સો ટકાની વાત છે. આ હરામ જે જો રામજી ખાંગડો ફૈબા, એની મોનિટાઈઝ એ રદ થઈ ગયું, મોનિટાઇઝેશન રદ થયું અને આવક બંધ થઈ ગઈ. અને એક મોટા એક ખુશીના સમાચાર કે મહાકાળ આઈડી હતી એના નગારા વાગી ગયા. અત્યારે સર્ચમાંથી વી ગયું, સર્ચમાંથી જ્યાં તમે ખોજ કરો ને મહાકાળ, તો એને બંધ કરાવનાર ખાલી ને ખાલી દિપક સુડાસમા અને મેં જ કરાવી છે. હો, કોઈને ફાંકો રહેતા તો કે ભાઈ તમારે પોસ્ટ ચડાવવી એટલી ચડાવો ને કોપીરાઇટ મારવી એટલી મારો. અને વળી એને તો એવું કીધું હતું કે મને મારી આઈડીને બંધ કરીને બતાવે, તો જો આ બંધ કરીને બતાવ્યું, તારી આઈડી સર્ચમાંથી વહી ગઈ. મહાકાળ એક વર્ષ દીધા ચડ્યો હતો, કારણ કે મારે એ વિડીયો બધા ભેગા થવા દેવાના હતા, એટલા માટે હું કાંઈ આખા વર્ષમાં મેં તને બતાવ્યો નહોતો. હવે જોઈ લે દીકરા કે એ સર્ચમાં આવે છે કે ખોજમાં આવે છે તારી મહાકાળ આઈડી. એમ હવે રામજીડા તારો વારો છે, અમિતડા, તારો વારો છે. અને જે લોકો એમ કહેતા હતા કે એ બંધ ન થાય, તો આ દિપક સુડાસમા એ બંધ કરીને બતાવી, એ આઈડી ડિલીટ મારીને બતાવી. એટલે પાછો ઓલો રામજીડો એમ કહે કે અમે સત્તર તારીખે માળવાળા મેલડીમાંની ત્યાં શૂટિંગ કરવા જઈએ છીએ. તો સતુ ભુવાને કહેવાનું કે સતુ ભુવા, આ જો ત્યાં આવે છે, હજી વધારે તમારી બદનામી ન કરાવી હોય અને મારે પાસે તમારું પાછું ચાલુ ન કરાવવું હોય તો જો ત્યાં શૂટિંગ ન થવું જોઈએ, આને ત્યાં આવવા ન દેવા જોઈએ, બરાબર? પછી મને કહેતા નહીં સતુ ભુવા, ઘણું બધું મારી પાસે હજી સાહિત્ય પડ્યું છે તમારું, બરાબર? કારણ કે થોડોક હું બિઝી છું અત્યારે, થોડોક કામમાં છું, એટલા માટે હું કંઈ સડાવતો નથી. અને મારે તો વધારે ખુશીના સમાચાર એ હતા કે મહાકાળ આઈડીની નિકંદન કાઢી નાખ્યું. અમારે ગોપાલભાઈ ચુડાસમા એમ લખે છે, મહાકાળ આઈડીવાળો તો હરામી હતો. સાચી વાત છે ભાઈ. અશોકભાઈ જય માતાજી, સંજુભાઈ સાંચિયા જય માતાજી ભાઈ, ભરતભાઈ ઉગરીચિયા જય માતાજી, ડીએચ ચાવડા જય માતાજી, જય ભાથીજી મહારાજ, કેતનભાઈ ચુડાસમા જય માતાજી, આકાશ વિડીયો ભોજિયા જય માતાજી ભાઈ, જય પરમાર જય માતાજી ભાઈ. તો બહુ લઈ આલવું સારું નથી અને અતિની કોઈ ગતિ નથી અને પછી કોઈ બાપ આડું આવતું નથી. હવે મહાકાળ આઈડીવાળાએ આખું વરસ મહેનત કરી, બધાએ મારા વિડીયો ચડાવ્યા હતા, મારા વિડીયો ચડાવ્યા હતા, કેટલી મહેનત કરી, વિડીયો કટિંગ કરવાના, વિડીયો ચોરી ચોરીને મૂકવાના. પણ દીકરાઓ એમ જે બાપ હોય ને એ બાપ જ રહે, બરાબર? અને દીકરા હોય એ દીકરા જ રહે, એમાં કાંઈ બીજી વાત જ ન આવે. કારણ કે આ બાપની આઈડી તમે જે મારામાંથી ચોરી કરી કરીને તમે વાપરો છો ને, તો આ દીપક બાપુનું તમે વાપરો છો, અને આ તમારા બાપને ક્યારે રિંગ ચડી જાય અને ક્યારે તમારી આઈડી ઉપર સ્ટ્રાઇક લાગી જાય એ તમને નહીં ખબર હોય, બરાબર? એટલે કરો હજી જેટલા ઘણા ઘણા ખરા જે મારું કન્ટેન્ટ વાપરે છે, મારો ફેસ વાપરે છે, મારો અવાજ વાપરે છે, એને તમારે હજી જો કાંઈ કાઢવી ન હોય, તમારું હાવ સર્વનાશ ન કરાવ, તો હજી મારું જે વાપરો છો, મારું કન્ટેન્ટ વાપરો છો, મારો અવાજ વાપરો છો, મારું ફેસ વાપરો છો, એ કાઢી નાખો જલ્દી. અને જો નહીં કાઢો તો તમે જે કરેલી મહેનત પાણીમાં જાય. અને રામજી ખાંગડા, તું કદાચ કોરડા જા કે ગમે ત્યાં જા, અમને કાંઈ લેવા દેવા નથી, પણ કહેવાનું એ કે કોરડા જઈ હવે તારી વેલ્યુ શું રહે, તારી વેલ્યુ રહી હું એ તો કે તું એમ કહેતો હતો કે દીપક ચુડાસમાના મૂકી નહીં, અમે અહીંથી પકડી લઈ, ઓલે પણેથી પકડી લઈ. આ તારો બાપ અત્યારે હાવ છૂટો જ રખડે છે. જો અત્યારે આ મહેનત કરી કરી અને જોઈ લે, હજી નાયા નતા પહેલાં મેં કીધું આપણે લાઈવ થઈ. ઘણા બધા મિત્રોનો ફરિયાદ હતી કારણ કે લાઈવ નથી થતા, કારણ કે હજી ગાડી ઊભી રાખી ઘરે પહોંચ્યો છું અને મેં કીધું નાયા વગર લાઈવ થઈ જાવ પહેલાં. પ્રભાતભાઈ ભરવાડ જય માતાજીભાઈ, સુનિલભાઈ જાડેજા જય માતાજીભાઈ, સંજુભાઈ સાચિયા જય માતાજી, મહેશભાઈ દંતાણી જય માતાજી. અશોકભાઈ શિયાળો છે તો લાવ નવ વાગ્યે સારું કરજો ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, આ તો ઘણી વારથી આપણે લાઈવ નહોતા થયા એટલા માટે લાઈવ આજ થવું જ નહોતું, પણ અમારા પરમ મિત્રોના બધાના ફોન આવ્યા અને એના કહેવાથી કે લાઈવ થવું પડ્યું, નકર આજે લાઈવ થવાનું જ નહોતું. હજી નાયા નથી ભાઈ, બરાબર, નાયા વગરના એમ જ બેસી ગયા છે, તો માફ કરજો ભાઈ, કારણ કે ચાર પાંચ દિવસથી આપણે લાઈવ નહોતા આવતા. તો ઘણા ખરા જે વિરોધીઓ છે એ એવી વાતો કરતા હતા કે દીપક ચુડાસમાને આવક બંધ થઈ ગઈ એટલે લાઈવ નથી થતા. એટલે આ ભાઈ આવકની અમારે જરૂર નથી. જોકે માતાજીની દયાથી આવક બંધ નથી થઈ. જ્યાંથી સ્ટ્રાઇક મેં મારી છે એ સ્ટ્રાઇક પછી નહીં નહીં તો અત્યારે એકસો સાઠ ડોલર જેવી કમાણી છે. તો મારે એ કાંઈ બધું બતાવવાનો વિષય નથી અને આપણે રૂપિયા માટે કાંઈ કરતા નથી. પણ જેને સ્ટ્રાઇક કોને લાગી કહેવાય કે મહાકાળ આઈડીના જડ મૂળિયા કાઢી નાખ્યા, જડમાંથી મૂળિયા કાઢી નાખ્યા. છોકરા બાપની ચોરી ન કરે તો બીજો કોની કરે, બીજાની કરવા જાય તો ભાંગી નાખે. સાચી વાત છે ગોપાલભાઈ.
જોડાઓ મિત્રો, જોડાઓ, બને એટલો વિડીયોને શેર કરી દેજો. અમારા રાજુભાઈ સોલંકી જેતપુરથી, જય માતાજી રાજુભાઈ. રાજુભાઈ પરમાર, જય માતાજી. બહુ ગમ ગામ છે, મેં તમને લાઈ થા તમારી બોતનો મેં બહુ મજા આવે ગઈ. ઇંગ્લિશ ભાંગલું ટૂટું લખ્યું, પણ એવું લાગે ને તો ગુજરાતી લખજો, કાંઈ વાંધો નહીં તમ તારે. પણ ઉત્તમભાઈ મકવાણા, જય માતાજી. પ્રેમજીભાઈ ડાંગર, જય ભીમ, જય સંવિધાન. પરબતભાઈ ભરવાડ, જય ઠાકર. સંજુભાઈ સાંચિયા, જય માતાજી. મહેશભાઈ દંતાણી, જય માતાજી ભાઈ. મહાકાળ આઈડીનું શું થયું? મહાકાળ આઈડીની અર્થી ઉઠી ગઈ અને મહાકાળ આઈડી વાળો આઈડી તો આઈડીની તો અર્થી ઉઠી ગઈ, પણ મહાકાળ વાળો હતો મહાકાળ, એ તે બિચારો મરી ગયો એવું લાગે છે, ક્યાંય દેખાતોય નથી. અને બે દી પહેલાં તો ખાલી એને કમેન્ટ કરી હતી, જ્યારે મેં સ્ટ્રાઇક મારવાનું ચાલુ કર્યું ત્યારે એવી કમેન્ટ કરી હતી કે હવે દિપક સુડાસમા મારી આઈડી બંધ કરાવીને જોવે તો હું માનું. અને એમ પાછું કહેતો હતો અમારે તો એ કે માળવાળી મેલડી માના હાથ છે ઉપર. તો માળવાળા મેલડીમાં છે ને કોઈ અનીતિ કરતું હોય, કોઈ ખોટું કરતું હોય, એના સાથ નથી આપતા. અને એ માતાજીને સાબિતી થાય છે કે માતાજી કોઈ દી ખોટાનો સાથ નથી આપતા. જે મહાકાળ આઈડી ઉડી એટલે એના ઉપરથી સાબિત થાય છે કે અમે ક્યારેય કોઈનું ખોટું કર્યું નથી, અમે વિચાર પણ નથી. હા, ખોટું કરે છે એને મૂકતા નથી. એટલે માતાજીને ખબર છે, માળવાળા મેલડીમાં કોરડા ધામમાં જે બેઠા માતાજી, એ મેલડીમાંને ખબર છે કે દિપક સુડાસમા કોઈનું ખોટું કરતો નથી. ઓલો ટીટોડી એમ કહે કે કમનો બંધ કરે છે ભાઈ, એક મહિનો બંધ રહે છે ભાઈ. એક મહિનો થોડો દિપક સુડાસમા બંધ રહે ભાઈ, એક મહિનો હું હું તો કાયમ પાછો લાઈવ આવીશ, કારણ કે આ તો ચાલુ ગાડી હતા અને બહાર નીકળ્યા છે અને ત્યાં અમુક લાઈવ થવાની મજા ન આવે, એટલા માટે હું લાઈવ નથી થતો. મંગલભાઈ બુટિયા, જય માતાજીભાઈ. ભરતભાઈ સરસિયા, જય માતાજીભાઈ, જય માલધારી. અનિલભાઈ ડીવી, સતુ ભુવા તને અડશે લે, એ તારી માને ભલે ન અડે, બરાબર.
સોલંકી પરેશભાઈ, જય માતાજીભાઈ. કન્નુ વાઘેલા, જય માતાજી. જોડો બધાય મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો. અજયભાઈ મેવાડા, જય માતાજીભાઈ. જોડાઓ જલ્દી અને કોણ ક્યાંથી જોવો છો એ લખજો અને કેટલા જણા જોવો છો એ લખજો ભાઈ. પરેશભાઈ ચૌહાણ, જય માતાજી. ભાવેશભાઈ રાઠોડ, જય માતાજીભાઈ. વંશ વાઘેલા, જીવરાજનું શું થયું? જીવરાજનું ચાલુ છે. જીવરાજ એટલે કોઈ અમે હમાસા સોરી અમે સમાધાન કર્યું નથી અને જીવરાજ એ હજી વિરોધ યથાવત જ છે. અને બીજું જે આ સત્તુ ભુવા રે એની આ રીતે અમે સમાધાન કર્યું નથી, બરાબર? એટલે કોઈએ પણ એવું નહીં વિચારવાનું કે ભાઈ અમે કોઈની હારે સમાધાન કરી લઈએ. અમે એમ બંધ બારણે સમાધાન કોઈની હારે નહીં કરીએ, બરાબર? અને અમારે એવી કોઈ રૂપિયાની લાલચ નથી કે અમે રૂપિયા માટે કરતા નથી. પરેશભાઈ ચૌહાણ તળાજા, જય માતાજીભાઈ. રવિભાઈ સોલંકી, જય માતાજી. કરણભાઈ સોલિયા મહુવા, જય માતાજી કરણભાઈ. વિજયભાઈ ધોળકિયા, જય મા શક્તિ. દેવસન વિરડિયા, જય માતાજીભાઈ. પ્રેમજીભાઈ ડાંગર કાલાવડથી, જય માતાજીભાઈ. જોડાઓ મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો. તમે ક્યાંથી જોવો છો અને ક્યાંથી તમે લાઈવ છો જોવો છો એ પાછું લખજો ભાઈ, ક્યાં ગામથી છો એમ. તળાજા જિલ્લો ભાવનગરથી તમામ લાઈવ જોઉં છું ભાઈ, મોટા ભાઈ શશિકાંતભાઈ તળાજા, જય માતાજીભાઈ. અશોકભાઈ મેથળી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, વાહ ભાઈ વાહ. ધીરેનભાઈ કેસરિયા અમારા રાજુલાથી, જય માતાજી ભાઈ ધીરુભાઈ. ઉત્તમભાઈ મકવાણા, જય માતાજી. જનકભાઈ કુમાર સોવસિયા, જય માતાજીભાઈ. બધા વાતો કરે છે કે પૈસા લઈને સમાધાન કરી નાખ્યું એમ. ના ભાઈ ના, આપણે કોઈનો રૂપિયો જોતોય નથી અને કોઈનો રૂપિયો લેવોય નથી અને રૂપિયા માટે સમાધાન કરવું પણ નથી. ઓફરો ઘણી બધી આવે છે મને, ઓફરો રૂપિયાની આવે છે અને કોઈ એવા મિત્રો હોય, મારા જે અંગત મિત્રો હોય એને પણ કહે છે કે દીપકભાઈને કયો સમાધાન કરી નાખે અને અમારું નામ ન લે તો સારું ભાઈ. એટલે એમ નહીં, સમાધાન અમારે રૂપિયા લઈને નથી કરવાનું અને રૂપિયા માટે અમે કરતા નથી. રાજુભાઈ રાવળદેવ પીપરાળી, જય માતાજીભાઈ, અને હાલ સુરત લાગે છે. રાજુભાઈ રાઠોડ, જય માતાજી. જનકભાઈ કુમાર સોવસિયા, જય માતાજીભાઈ. રણજીતભાઈ આર એચ, જય માતાજી. નીતિનભાઈ વરિયા સુરતથી, જય માતાજીભાઈ. દેવસનભાઈ છે અમદાવાદથી વિરડિયા, જય માતાજી. સુરત મોટા વરાછા વિજયભાઈ ધોળકિયા, જય માતાજીભાઈ. ભરતભાઈ ઉગરીજિયા, અમારા સોવસિયા ભરતભાઈની તો આપણને ખબર છે કે તે પીપોદરા ગામ રહે છે, સુરત પીપોદરા. સચિન કુમાર લંડન, હાચીન લંડનથી છો ભાઈ કે મજાક કરો છો? સચિનભાઈ કુમાર મજાક કરતા હોય તો કાંઈ વાંધો નહીં ભાઈ. અને જો